નમસ્કાર, Hindustankidharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના ઘુસર ગ્રામ પંચાયતની. ઘુસર ગ્રામ પંચાયતમાં જે રોડ રસ્તા નહોતા બન્યા તે રોડ રસ્તાના આપણે અહેવાલ ચલાવ્યા અને એ અહેવાલ પર તાલુકા અને જિલ્લા વિકાસ અધિકારી સુધી જાગૃત નાગરિકે આવેદનપત્રો આપ્યા હતા. ત્યાં સ્થળ પર કોઈ પણ પ્રકારના રોડ રસ્તા નહોતા બન્યા. એ વ્યક્તિ જે જાગૃત વ્યક્તિ છે, ઘુસર ગ્રામ પંચાયતમાં રહેતા કરસનભાઈ નજરુભાઈ રાઠવા, આ કરસનભાઈએ પોતે એક આવેદનપત્ર આપે છે તાલુકા વિકાસ અધિકારીમાં. તાલુકા વિકાસ અધિકારીમાં આવેદનપત્ર આપ્યા બાદ તેઓ જાય છે જિલ્લા વિકાસ અધિકારી પાસે. જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારીને તપાસનો ઓર્ડર કરે છે. આ ઓર્ડરના અનુસંધાને તાલુકા વિકાસ અધિકારી સ્થળ પર અરજદારને સાથે રાખી અને સ્થળ તપાસનો ધમધમાટ શરૂ કરે છે. સ્થળ તપાસ કરતા કોઈ પણ પ્રકારના કામકાજ ન થયેલા હતા, જેના કારણે તાલુકા વિકાસ અધિકારી આ કોઈ પણ પ્રકારના કામો નથી થયેલા તેવો અહેવાલ જિલ્લા વિકાસ અધિકારીને રજૂ કરે છે. એ અહેવાલના અનુસંધાને સત્યવાદી હરિશ્ચંદ્ર સમજતા આ panchmahal જિલ્લાના જે કોન્ટ્રાક્ટરો હતા એ કોન્ટ્રાક્ટરોએ આ કામો પર રાતોરાત ઢાંક પીછોડો કરવાની શરૂઆત કરી. શરૂઆતમાં આ જે કોન્ટ્રાક્ટરો હતા, panchmahal જિલ્લાના કોન્ટ્રાક્ટરો રાતોરાત ત્યાં રોડ રસ્તાઓ પર જેના કોઈ પણ પ્રકારના કામ નહોતા થયા તેનું તેમને લેબર વેતન ઉપાડી લીધું. તે રોડ રસ્તાઓની આસપાસ આ લોકો મેટલ નાખે છે. મેટલ નાખ્યા બાદ ઢાંક પીછોડો કરવાની શરૂઆત થાય છે. એટલે ફરી એકવાર કરસનભાઈ જે છે એ કરસનભાઈએ ફરી એકવાર તાલુકા વિકાસ અધિકારીને જાણ કરે છે કે જે અમે તમારું ધ્યાન દોર્યું છે એ ધ્યાન ખરેખર આવ્યા બાદ અમને અમારી આંખોમાં ધૂળ જોખી અને આ ઢાંક પીછોડો કરીને પોતે સત્યવાદી હરિશ્ચંદ્ર હોવાના કોન્ટ્રાક્ટરો દેખાવ કરવા માંગે છે. એટલે ફરી એકવાર આ જે વીડિયો હતો, સ્થાનિક જે જગ્યા હતી, જગાઓ પર કામકાજ ન થયેલા હતા, એ કામકાજના આધારે સ્થાનિક વીડિયો લે છે અને વિડીયોના આધારે ફરી એકવાર અમારો કોન્ટેક્ટ કરે છે. એટલે અમે ફરી એકવાર એ સમાચારને કોન્ટ્રાક્ટરોએ કરેલા સ્થળ પર ન કરેલા કામના લીપાપોતીના જે ફૂટેજો છે એ ફૂટેજો સમાચાર દ્વારા પ્રસિદ્ધ કર્યા. પ્રસિદ્ધ કર્યા બાદ panchmahal જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી પોતે આ જે કોન્ટ્રાક્ટરો હતા એ કોન્ટ્રાક્ટરોએ એ પણ ન જાણ્યું, એ પણ ન સમજ્યું, એ પણ ન વિચાર્યું કે અહીંયા તો ઠીક છે, અમે તો જઈશું જ, અમારા તો કૌભાંડો ખુલી જ ગયા છે, પણ અધિકારીઓ પણ આમાં ક્યાંક ને ક્યાંક જો અમે ખોટું કરીશું તો એ લોકો પણ બદનામ થઈ જશે, એ ન વિચાર કર્યો અને રાતોરાત એ લોકોએ જેસીબી અને ટ્રેક્ટરથી આ કામ કર્યું હતું. તેની જાણ જિલ્લા વિકાસ અધિકારીને થઈ. જિલ્લા વિકાસ અધિકારીએ આપણા જે આપણે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા એ જોયા હશે અને એ જોયા બાદ તેઓ પોતે જાતે સ્થળ તપાસ કરવા માટે ગઈકાલના રોજ ત્યાં સ્થળ તપાસ કરવા માટે આવે છે અને સ્થળ તપાસ કર્યા બાદ તેઓ હવે કયા પ્રકારની આ સત્યવાદી હરિશ્ચંદ્ર બની બેઠેલા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરે છે એ તો હવે આવનારો સમય બતાવશે. પરંતુ જો આવી જ કાર્યવાહી વેજલપુર ગ્રામ પંચાયતમાં થાય તો તો પછી આખો વરઘોડો દાહોદની જેમ પંચમહાલમાં પણ નીકળે તેમાં કોઈ નવાઈની વાત નથી. જોઈએ આ વિડીયોમાં કે Panchmahal જિલ્લાના જે જિલ્લા વિકાસ અધિકારી છે એ જિલ્લા વિકાસ અધિકારીએ સ્થળ તપાસ કર્યા. સ્થળ તપાસના આધારે ત્યાંના જે સ્થાનિક નાગરિકો છે એ નાગરિકો પણ ત્યાં હાજર રહ્યા હતા. Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના ઘુસર ગ્રામમાં સ્થાનિક જાગૃત નાગરિક કરસનભાઈ નજરુભાઈ રાઠવાએ Panchmahal જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીની કાલોલના ઇન્ચાર્જ TDOને લેખિતમાં 5/8/2025ના રોજ લેખિતમાં આવેદન સાથે ખોટા ખોટા કરેલા કામોની વિગતો સાથે આવેદનપત્ર આપ્યું હતું. અને આમ આ ભ્રષ્ટાચારને લઈ Hindustankidharohar newsમાં આપણે સમાચાર પણ પ્રસિદ્ધ કર્યા હતા. ત્યારબાદ કાલોલ તાલુકા પંચાયતના TDO દ્વારા સ્થળ તપાસ કરી સૂત્રો અને અરજદારથી માહિતી મળતા 14/8/2025ના રોજ તાલુકા પંચાયતના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ ઉપર જઈને અરજદારને સાથે રાખીને સ્થળ તપાસ કર્યા હોવાનું, સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનું કામ નહીં થયેલા હોવાના અહેવાલ તૈયાર કરીને ઉપલી કચેરીએ મોકલી હોવાનું જાણવા મળેલ હતું. ત્યારબાદ ભ્રષ્ટાચારી બાબુઓ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે તારીખ 12/9/2025ના રોજ ઘુસર ગ્રામ પંચાયતના હદમાં મનરેગા યોજના હેઠળ સ્થળ ઉપર જેસીબી દ્વારા કપચી ભરીને નાખવામાં આવી હતી. તે મનરેગા યોજનાના કામો મશીનરી દ્વારા કરવામાં આવ્યા છે, જે કામો સ્થળ ઉપર થયા નહોતા, તેમ છતાં તેના લેબરોના વેતનના જે રૂપિયા હતા તે ઉપડી ગયા હતા. આમ આ ભ્રષ્ટાચારી બાબુઓએ કરેલા કામોની લીપાપોતીના સમાચાર પ્રસિદ્ધ થતાં આખરે Panchmahal જિલ્લાના વિકાસ અધિકારી દ્વારા ગઈકાલના રોજ ઘુસર ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં ઘુસર ગ્રામમાં મનરેગા યોજનાના કામોની સ્થળ તપાસ કરતા હોવાની માહિતી મળી હતી. હવે જોવું એ રહ્યું કે આ ભ્રષ્ટાચારી બાબુઓ ઉપર પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારીએ મનરેગા યોજના કામોની વેજલપુર ગામે જાત તપાસ કર્યા હોવાની માહિતી પણ મળી રહી છે. ત્યારે વેજલપુર ગામના તમામ મનરેગા યોજનાના કામોની DDO દ્વારા ઝીણવટપૂર્વક જો તપાસ કરવામાં આવે તો મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. જો દાહોદવાળી વેજલપુર ગામે પણ થાય ને ભ્રષ્ટાચારીઓ બાબુ આ જેલના સળિયાઓ પાછળ ધકેલાય એમાં કોઈ બેમત નથી.
મનરેગા યોજનાને લઈને
ઘુસર મનરેગા યોજનામાં મેં તારીખ 5/8/2025ના રોજ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપ્યું હતું. એના અનુસંધાનમાં તાલુકા વિકાસ અધિકારીએ તપાસ કરી. 14/8/2025ના રોજ એને તાલુકા વિકાસ અધિકારી આવીને સ્થળ ઉપર આવીને તપાસ કર્યું હતું.
સ્થળ તપાસ કરી ત્યારે કામ થયેલું હતું તે વખતે?
ના, તે વખતે કામ થયેલું નથી, કામ થયેલું એવું તાલુકા વિકાસ અધિકારીએ ઉપલી કચેરીએ રિપોર્ટ મોકલી આપ્યો હતો 14/8.
હા, ત્યારબાદ પછી ત્યાં શું કામગીરી?
સ્થળ ઉપર પછી કામ થયેલું નહોતું એટલા માટે 12/9/2025ના રોજ ટ્રેક્ટર દ્વારા સ્થળ ઉપર માટી મેન્ટલનું કામ જેસીબી દ્વારા કરવામાં આવ્યું હતું.
તે કામ કયા અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું?
એ અધિકારીઓએ કદાચ આ અધિકારીઓને બચાવવા માટે કોશિશ કરી હોય, તાલુકાના અધિકારીઓ હોય એવું મને લાગી રહ્યું હતું.
આજ રોજ જિલ્લા વિકાસ અધિકારીએ ઘુસર ગામની સ્થળ તપાસ કર્યા હોવાની પણ માહિતી મળી છે, તેના વિશે તમે શું કહેશો?
એમાં આજે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આની મનરેગાની ટીમ બધી સાથે મળીને આજે મારા ઘુસર ગામ પર આવી હતી. પણ હવે જિલ્લા વિકાસ અધિકારી હવે શું કાર્યવાહી કરે હવે આગળ જોવાનું રહ્યું છે. તો શું કરે છે શું નહીં હવે કોઈ અમને કીધું
તો તમામ સ્થળોની તપાસ કરી કે પછી કોઈ એક જ કામની સ્થળ તપાસ કરી હતી?
ના. તમામ સ્થળ ઉપર તપાસ કરી છે એમને જિલ્લા વિકાસ અધિકારીઓ.
શું નામ તમારું?
મારું નામ રાઠવા કરશનભાઈ નજરુભાઈ.